નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં આધાર કાર્ડ માટે આવેલા યુવાનનો જન્મ દાખલો નકલી નીકળ્યો હતો, જેમાં આધારના અધિકારી શમિક જોશીનું ધ્યાન જતા મામલો પહોંચ્યો પોલીસ મથકે. વડોદરામાં આધાર કાર્ડ માટે આવેલા યુવાનનો જન્મનો દાખલો નકલી નીકળ્યો હતો, જેમાં આધારના અધિકારી શમિક જોશીનું ધ્યાન જતા મામલો પહોંચ્યો પોલીસ મથકે પહોંચ્યો હતો. વડોદરામાં આધાર કાર્ડ માટે આવેલા યુવાનનો જન્મ દાખલો નકલી નીકળ્યો હતો, જેમાં આધારના અધિકારી શમિક જોશીનું ધ્યાન જતા મામલો પહોંચ્યો પોલીસ મથકે. આધારના અધિકારી શમિક જોશીનું ધ્યાન જતા મામલો પહોંચ્યો પોલીસ મથકે. અરજદારે છસો રૂપિયામાં કઢાવ્યો હતો જન્મનો દાખલો. આ બાબત ખૂબ જ ગંભીર છે. શમિક જોશી આધાર કાર્ડ અધિકારી અરજદારનો જન્મ યુપીનો દાખલો વડોદરામાં કાઢ્યો. અરજદાર શાકભાજીનો વ્યવસાય કરે છે. આધાર કાર્ડ કઢાવવા જતા નકલી જન્મ દાખલાનો ભાંડો ફૂટ્યો. Bureau report, Lokmaitri news, Vadodara.
Joshi સાહેબ, કેવી રીતે આખું આ કૌભાંડ સામે આવ્યું તમારી સામે?
મારી ઓફિસમાં આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટની આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ હું લીડ કરું છું અત્યારે કોર્પોરેશનમાં. મારી ઓફિસમાં અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડ થતું હોય છે. એની અંદર જન્મનો દાખલો ઓરિજિનલ જોઈતું હોય છે, ઓળખનો પુરાવો ઓરિજિનલ અને રહેઠાણનો પુરાવો અલગ અલગ જોઈતો હોય છે ઓરિજિનલ. એ મુજબ આજે અરજદાર મારી ઓફિસમાં આજે આવ્યા હતા, એમણે જન્મનો દાખલો રજૂ કર્યો હતો. જન્મનો દાખલો જ્યારે આવતો હોય છે તો કોર્પોરેશન દ્વારા જન્મ ક્યાં થયો છે એના ઉપર છે. જો વડોદરામાં જન્મ થયો તો વડોદરા કોર્પોરેશન તો અમને ખબર હોય છે બર્થ સર્ટિફિકેટ કેવું છે. તો અમે તાત્કાલિક દેખ્યું તો એમાં ઉપર લખેલું હતું જમનાબાઈ હોસ્પિટલ. જમનાબાઈ હોસ્પિટલ દ્વારા ક્યારે પણ કોઈ બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવતું નથી. એ માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના જે આપણે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જ્યાં જન્મ મરણની ઓફિસ છે, ત્યાંથી ઇસ્યુ કરવામાં આવતું હોય છે. એટલે અમે તાત્કાલિક પહેલાં તો વોટ્સઅપ કર્યું જન્મ મરણ ડિપાર્ટમેન્ટના હેડને, એમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ ફ્રોડ છે. વધુમાં બે હજાર વીસ પછી જે જેટલા પણ બર્થ સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ કે મેરેજ સર્ટિફિકેટ નીકળે છે, એમાં ક્યુઆર કોડ આપેલો હોય છે. એ સ્કેન કરવાથી ડિટેલ્સ બધી ઓપન થતી હોય છે. આમાં કોઈપણ પ્રકારની ડિટેલ્સ ઓપન થતી નથી, તો સીધી વસ્તુ છે કે આ ફ્રોડ છે. તો આ બધી બાબતોને પ્રાથમિક દ્રષ્ટિએ દેખતા અમને ફ્રોડ લાગ્યો. અમે સો નંબર પર તાત્કાલિક સંપર્ક કર્યો. એ વખત આપ મીડિયાકર્મી પણ હાજર હતા. પણ મને આશ્ચર્ય થયું કે સો નંબર પર ડાયલ કર્યા પછી પણ પોલીસ અડધો કલાક જેટલી લેટ આવી, જેમાં ખરેખર આ બાબત એટલી ગંભીર છે કે એમને એગ્રેસિવલી વર્ક કરવાનું હોય, ઉપરથી મારી સાથે એગ્રેસિવલી વર્તન કરવામાં આવ્યું. એ કોઈપણ સંજોગોમાં ચલાવી ના લેવાય. પણ અત્યારે ગરમી વધારે છે, બધાને દોડાદોડી વ્યસ્તતા હોય, હું પણ સમજી શકું છું, બરોબર છે. હું રાતે સાડા ત્રણ વાગ્યા સુધી ફિલ્ડમાં ફરનારો, હું છેલ્લા એકસો અડસઠ કલાક એકસો અડસઠ દિવસમાં હું માત્ર બાસઠ કલાક ઊંઘું છું, કારણ કે assistant municipal commissioner south zone છું. રાત્રિ સફાઈમાં પણ સઘન કામગીરી અમે કરતા હોઈએ છીએ, દિવસે આધાર કાર્ડની કામગીરી કરતા હોઈએ છીએ, અમે સતત વ્યસ્ત છે. પણ જ્યાં પબ્લિકની સેફ્ટીનો વિષય છે, જ્યાં દેશની સેફ્ટીનો વિષય છે, તે અમે જાગૃત છે ને એના માટે સતર્કતાથી પગલાં ભર્યા. આ અમારી પ્રિમાઇસ, આ પેલી પ્રિમાઇસીસ ના, આખી ભારતની પ્રિમાઇસીસ છે. ભારતના દરેકે દરેક નાગરિક જ્યાં ધારે ત્યાં ઊભો રહી શકે છે. એટલે ખોટાનો વિરોધ કરવા માટે અમે બંધાયેલા છે અને અમે જીવ આપવા પણ તૈયાર છે અને હું આપી દઈશ.
જોશી સાહેબ, કેટલી ગંભીર વિષય માનો છો તમે?
આ ખૂબ જ ગંભીર વિષય છે. અત્યારે તમે પહેલગામનો હુમલો તમે દેખ્યો, શું સામાન્ય બાબત છે?
અધિકારી તરીકે અમારી પ્રાથમિક ફરજ છે. આધાર કાર્ડ અત્યારે દરેક જગ્યાએ, તમારે ફાઇવ સ્ટાર હોટલમાં રોકાવું હોય કે લોજમાં રોકાવું હોય, તમારે કોઈ જગ્યાએ ટોલટેક્સમાં ક્રોસ કરવું, કોઈ પણ જગ્યાએ તમારે હોસ્પિટલમાં પણ એડમિટ થવું હોય, તમારે રેન્ટ એગ્રીમેન્ટ જોઈતો હોય તો એના માટે આધાર કાર્ડની જરૂર છે.
હવે શું માનો છો, શું તપાસ થવી?
મને પોલીસ તંત્ર પર ખૂબ જ વિશ્વાસ છે. પોલીસ તંત્રએ હવે સંપૂર્ણ જવાબદારી, લીડરશીપ લઈ લેવી પડશે, ઊંડી તપાસ કરવી પડશે. અમારા હદ વિસ્તારમાં આવે છે કે નથી આવતું, એ બધી જે એમની જે કહેવાય ને પદ્ધતિ, એ પદ્ધતિમાં બદલાવ કરીને, આખું દેશ આપણો છે અને એમાં પોલીસ તંત્રે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરીને કથિત કૌભાંડ અને કૌભાંડી કાર્યોને પકડીને સખતમાં સખત સજા કરવી પડે. એક અધિકારી તરીકે, એના કરતાં વધારે એક દેશના નાગરિક તરીકે મારી નમ્ર અપીલ છે, પોલીસ તંત્ર હવે ફરિયાદ એમણે એમના તરફથી તરીકે દાખલ કરવી જોઈએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.